મારું નામ પટેલ ધવલ લાલજીભાઈ, પાટડી તાલુકા યુવા મોરચા અને વણો સેવા ગ્રુપ દ્વારા શ્યામા પ્રસાદ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના નિર્મ બલિદાન દિવસે આજે વણોદ મુકામે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે સોથી વધુ બોટલો એકત્રિત કરીને સેવાનું કાર્ય કરશું. સાથે સાથે મોદી સાહેબની આજે મન કી બાતનો કાર્યક્રમ પણ સાથે રાખેલ છે ને આ વિસ્તારની અંદર સેવા ગ્રુપ અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો પાટડી ગામીઓ સેવા કરતા રહેશે ને આ સેવા અનંત ચાલુ રહેશે. અંદાજે સોથી દોઢસો બોટલો, અત્યારે હાલ સો બોટલો રક્તદાન થઈ ગયું છે, દોઢસો બોટલ સુધી પહોંચી શકશે. આ મહેસાણા બેંકને આપવામાં આવશે.
મારું નામ પટેલ વિપુલાબેન બિપિનભાઈ છે. આજે અમારા ગામમાં જે રક્તદાન કેમ્પ છે એમાં અમે સમગ્ર ભાઈઓ બહેનોએ લોહીનું દાન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે. અમે કોઈના માટે ઉપયોગી થઈએ એ અમને ગર્વની વાત છે અમારા માટે.